નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ખોડીયાર માતાજીના મઠ ખાતે પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો દર્શન કરવા માટે પહોંચી ગયા હતા. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ખોડીયાર માતાજીના મઠ ખાતે પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના ભક્તો દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી તેમજ પાલિકા પ્રમુખ ભલુ વાળા સહિત આગેવાનો પાઠોત્સવમાં જોડાયા હતા, જેમાં કાનાણી પરિવાર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગાયત્રી ધામના વડા પૂજ્ય સંત ડોક્ટર રતિદાદા તેમજ ઓમ શાંતિ કેન્દ્રમાંથી દીદી સહિતના સંતોનું સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સમગ્ર આયોજન માતાજીના ભગત મનસુખભાઈ કાનાણી તેમજ કાનાણી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ચલાલા ખાતે મારા સમસ્ત કાનાણી પરિવારનો નવચંડી યજ્ઞ, અઢારમો નવચંડી ચંડી યજ્ઞ માતાજી ખોડિયાર માતાજીના આશીર્વાદ સાથે સંપન્ન થયો હતો, જેમાં પારિવારિક બધા જ ભાઈઓ અંદાજિત છસો ઉપરાંત ભાઈઓએ ભાગ લીધો હતો. માતાજીના દર્શન કર્યા, યજ્ઞમાં ભાગ લીધો અને સૌ સાથે મળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને માતાજીના આશીર્વાદ બધા પ્રાપ્ત કર્યા. આ યજ્ઞના માધ્યમથી સમાજમાં સર્વે સુખી રહે, નિરોગી રહે એવી ભાવના સાથે સમસ્ત કાનાણી પરિવારના ભાઈઓએ માતાજીને પ્રાર્થના કરીને દર્શન કર્યા હતા.
ચલાલા કાનાણી પરિવાર અઢારમો પાટોત્સવ અને તેમાં સંતો લવજી ભગત જયશ્રીથી પધારેલા, રતિદાદા ગાયત્રી મંદિરમાં પધારેલા, ઓમ શાંતિમાંથી કૃષ્ણા દીદી પધારેલા. અમારે અમરેલી જિલ્લાના તમામ કાનાણી પરિવાર અમારે જે અહીંયા આવે છે બધાય અને આવેલા બધે બપોરે બપોરે બધાએ પ્રસાદી લીધી, બધાએ દર્શન કર્યા, બધાને આશીર્વાદ આપ્યા અને માતાજીને સૌ આશીર્વાદ આપે એવી પ્રાર્થના સાથે અહીંયા આજે અમારા આંગણાને શોભાવે અને કાનાણી પરિવારના અમારા કારણ જે અમારા વડીલ છે ભીખુભાઈ કાનાણી, એના દીકરા અતુલભાઈ કાનાણી એટલે ભાજપના મહાપ્રમુખ છે જિલ્લાના, એ પ્રવીણભાઈ, ધીલુભાઈ અને મનસુખભાઈ માનસિકાવાળા તમામ કાનાણી પરિવાર અહીંયા પધારેલા હતા અને બધાને વ્યક્ત આ ભુવા તરીકે બધાને આભાર માનું છું.
Bureau Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.